નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો વિટામિનથી ભરપૂર આપણે આમળાનું જ્યુસ કઢાવ્યું છે, તો તમે અમદાવાદ નવા નિકોલમાં રહેતા હોય આમળાનું જ્યુસ કઢાવી શકો. કિલો એક આમળા આપણે લીધા છે. આમળાનું જ્યુસ કાઢવાનું છે. આપણે આમળાને આમળાનું જ્યુસ કાઢ્યા પહેલાં બધા આમળાને પાણીથી સરસ ધોઈ નાખવાના. અટલ એપાર્ટમેન્ટ દસ માળિયાની સામે અભિલાષા રેસિડેન્સી આવેલી છે, એમાં ભાઈ કિરીટભાઈની દુકાન આવેલી છે. તો હેલ્ધી નેચરલ આમળાનું જ્યુસ કઢાવવું હોય તો આ કિરીટભાઈ પાસે આમળાનું જ્યુસનું મશીન છે. આપણે આગળ વાત કરીએ કિરીટભાઈ હારે. તો આપણે નવા નિકોલ આવી ગયા છે આમળાનું જ્યુસ માટે. કાકા આમળાનું જ્યુસ કાઢે છે. આ મશીનમાં શું શું નીકળે છે કાકાને પૂછીએ.
લોકો આમળા, બીટ, ગાજર, આદુ, હળદર એકદમ નેચરલ રસ નીકળે છે.
હા હા
ત્રણ વર્ષથી મારા નિકોલમાં મારા લગભગ પાંચસો લોકો જોડે મારો મોબાઈલ નંબર છે. મોબાઈલ નંબર નવ્વાણું જીરો બેતાલીસ પંદર છસો બાવીસ.
હા. એક કિલો આમળાનું જ્યુસ કાઢો કેટલા રૂપિયા થાય?
એક કિલો આમળા, ફ્રેશ આમળા હોય તો સાતસોથી આઠસો એમએલ જ્યુસ નીકળતો હોય છે.
હા
એમાં પાણી બાણી કોઈ વસ્તુ આવતી નહીં, નેચરલ રસ નીકળે.
હા. અને એક કિલો આમળાના રૂપિયા કેટલા લઉં છો?
ફક્ત વીસ રૂપિયા.
વીસ રૂપિયા. અને કાકા પાસે બટાકાની વેફરનું પણ મશીન આવી ગયું છે, એ અમે ચાલુ કરવાના છે. કયું મશીન છે?
બટાકાનું પિલર મશીન છે, તેનાથી મશીનથી બટાકા સાફ થઈ જશે અને એની કાતરી, વેફર જે પાડવું છે બનશે.
હા, ઓકે. આદુનો રસ કેટલા ટાઈમ, કેટલા દિવસ સારો રહે?
આદુ, આમળા અને હળદરનો રસ તો લોકો બાર મહિના સુધી પાસળા પર આસ્થામાં ડૉક્ટર લોકો પચીસ ત્રીસ કિલોનો કરાવે છે.
હા હા.
એ લોકો આઈસ બનાવીને બાર મહિના સુધી રાખતા હોય છે.
આ બાર મહિના સુધી ફ્રીજમાં સારો રહે એમ?
હા,
તો આમળાનો રસ તમે કાઢીને બાર મહિના સુધી ફ્રીજમાં રાખો તો સારો રહે. અને આ પીવામાં કોઈ પાણી સોડા નાખવાનું?
પાણી એટલે પચાસ સો એમએલ થોડું પાણી નાખો તો તમારે ખટાશ ઓછી લાગે, કેમ કે આ વસ્તુ એકદમ નેચરલ છે.
હા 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 હા. ઓકે.
સો કિલો મીઠાઈ.
હા, સો કિલો.
હા,
આ મશીન ક્યાંથી લાવ્યા હતા તમે?
મશીન તો આપણે અહીંથી પાનપુર નાકાથી જ મળે છે.
હા હા
પણ આમાં શું છે, જે ચલવી શકે એ જ ચલવી શકે, તો આનો કોઈ રિપેરિંગ વાળો કોઈ આખા ગુજરાતમાં નથી.
હા હા હા. અનુભવની ખૂબી છે એમ ને?
ખૂબી એટલે જાતે રિપેર કરવાની તૈયારી હોય તો જ તમે મશીન વસાવી શકો.
હા હા
આની બેરિંગો બહુ જાય, તો આનો કોઈ ટેકનિકલ માણસ નથી.
હા હા હા
તો જાતે તમારી કરવાની આવડત હોય તો જ વસાવી શકો. ઘણા લોકો ઘરમાં લાયા છે, મારા તો આવે છે લેડીસો, તો એ લોકો એમ કહે કે ભાઈ રિપેર કરી આપો, પણ રિપેર થતું નથી હોતું.
હા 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 હા. ચાલો, તો આપણે એક કિલો આમળા લીધા છે, એનું જ્યુસ કાઢી નાખીએ. કેટલું નીકળે? સાતસો ગ્રામ નીકળે એમ કાકા કહે છે. પછી આને સાફ કરવાનું હોય છે, સાફ કરી નાખે.
હમ
તો કાકા મશીન ફિટ કરે છે.
આવી રીતનું આમળાનું જ્યુસ કાઢવાનું મશીન આવે છે. ચાલુ કરી દીધું. તો મિત્રો, આપણે આમળાનું જ્યુસ એક કલાકનું આમળાનું જ્યુસ કાઢતા ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને એક કિલો આમળાનું જ્યુસ નીકળી ગયું છે. એક કિલો આમળાનું જ્યુસ આપણે નીકળી ગયું છે. હેલ્ધી નેચરલ આમળાનું જ્યુસ નીકળી ગયું છે. તો નવા નિકોલમાં અભિલાષા રેસિડેન્સીમાં કિરીટભાઈની દુકાન આવેલી છે. આની અંદર શું જલજીરા કઈ નાખવાનું મસાલો?
આમાં લોકો સંચર મીઠું એડ કરતા હોય છે, જેનાથી ગેસ નથી થતો, લાંબા ટાઈમ સુધી સારું રહેતું હોય છે. પ્લસ અમે લોકોની સુવિધા માટે રાત સવારે દસથી રાત્રે બાર વાગ્યા સુધી જ્યુસ કરી આપીએ છીએ.
હા, સવારે દસથી રાતના બાર વાગ્યા સુધી. મિત્રો, આપણે આમળાનું જ્યુસનું વજન કરી લઈએ તો જો આ બરણી હોત તો સાતસો ગ્રામ શું છે કિલા એકમાંથી. જલજીરા નાખીને આપણે આમળાનું જ્યુસ ટેસ્ટ કરીએ. પાણી ચોપડી દીધું અને આ સિંધો મીઠું છે એ લગાડી દઈએ છે. બે ગ્લાસ એવું કર્યું છે. અને આપણે આ જલજીરા છે, એક એક જલજીરા તોડી નાખી દઈએ. આ નેચરલ આમ ઓરિજિનલ આમળાનું જ્યુસ છે, હાથે કઢાવીને બનાવીએ છીએ આપણે. તમે આમળાનું જ્યુસ કઢાવી નાખો, ફ્રીજમાં રાખો તો આઠ દસ મહિના પી શકાય. તમને હવે ટેસ્ટ કરીને બતાવું. તો વિટામિનથી ભરપૂર આપણે આમળાનું જ્યુસ ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણે હેલ્ધી નેચરલ આમળાનું જ્યુસ આવી રીતે તૈયાર કર્યું છે. હું ટેસ્ટ કરીને બતાવું. જલજીરાને નમક નાખ્યું છે.
એકદમ સ્ટ્રોંગ છે. તમે જો પી શકો તો એમણે પી શકો, થોડું પાણી સોડા નાખી શકો, પણ ટેસ્ટ જોરદાર છે. તમે પીધું ના હોય તો એકવાર પીજો, બહુ મસ્ત લાગે છે આમળાનું. અને આમાં જલજીરા અને નમક નાખી દેવાનું તો મસ્ત લાગશે, બીજું કંઈ નાખવાની જરૂર નથી. અને આ અને આ આમળાના જ્યુસનું જો તમારે જ્યુસ કઢાવવું હોય તો આ નવા નિકોલમાં જાજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.